જય સિયારામ, જય માતાજી. બાર છ બુધવારના રોજ સાંજે પાંચ વાગે વિજય પ્લોટમાંથી નીકળેલ હું ચેતનભાઈ સાકરિયા, વિરાજ વિડીયો, આજી ડેમ ચોકડી. મારા અગત્યનો લગ્નનો ડેટા છે ભાઈ. આ હાર્ડ ડિસ્ક મારી ત્યાંથી નીકળ્યા પછી વિજય પ્લોટથી સીધો બોમ્બે હોટલ, બોમ્બે હોટલ થઈને સીધો કાંતા વિકાસ ગૃહ, ત્યાંથી જલારામ ચોક, વાણિયાવાડી થઈ બાબરિયા કોટર, ત્યાંથી ગુંદાવાડી પાસે જતાં મને ખબર પડી કે મારી હાર્ડ ડિસ્ક ખોવાણેલી છે. તો મારી લગ્નની ના બધા પાંચથી છ પાર્ટીનો ડેટા છે પહેલાં. આ ટાઈપની હાર્ડ ડિસ્કને આવું જ બોક્સ છે, એ પડી ગયેલ છે પહેલાં. તો મિત્ર, તમને ખાસ કરી હું તમને બે હાથ જોડી વિનંતી કરું છું, કોઈ પણ આ વ્યક્તિને હાર્ડ ડિસ્ક મળે તો ખાસ મારો કોન્ટેક નંબર છે નવ્વાણું સાત પિસ્તાલીસ પંચાણું નવ ચોવીસ. મને આ નંબર પર કોન્ટેક કરો અથવા હું આજી ડેમ ચોકડીએ રહું છું, માધવ વાટિકા ચાર નંબર, આજી ડેમ ચોકડી. હું ચેતનભાઈ સાકરિયા. પ્લીઝ આપ બધાને રિક્વેસ્ટ કરીને કહું છું, મારી હાર્ડ ડિસ્ક કોઈ પણ વ્યક્તિને મળે તો રિંગ કરવી ફરજિયાત છે. આ તોશીબાની યુએસબી હાર્ડ ડિસ્ક છે વન ટીબીની મારી. જે કોઈ મને પહોંચાડશે એને યોગ્ય વળતર હું આપીશ. નમ્ર વિનંતી છે કે મારો આ વિડીયો વધુમાં વધુ જેટલો થાય એટલો શેર કરજો, જેથી કરી આવી જ હાર્ડ ડિસ્ક મારી મને પાછી મળી જાય.